રાજ્યમાં જે પ્રમાણે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે તેને લઈને ભાવનગર માર્કેટિંગ યાર્ડના સત્તાધીશો દ્વારા સુરક્ષા વ્યવસ્થામાં દાવા કરવામાં આવી રહ્યા છે. રાજ્યના મોટા ભાગના જિલ્લામાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. તેના ભાગરૂપે સાવચેતીના પગલાં લેવા માટે ભાવનગર માર્કેટિંગ યાર્ડ નિષ્ફળ ગયું હોય તે પ્રમાણેના દ્રશ્યો હાલ યાર્ડમાં જોવા મળી રહ્યા છે. યાર્ડમાં કુલ 5 મોટા શેડ આવેલા છે, જે સંપૂર્ણ ખુલ્લા હોય, જેના કારણે કમોસમી વરસાદ થવાની ખેડૂતોની જણસને ખૂબ મોટા પાયે હર વખત નુકસાન થયું હોય છે. આવી પરિસ્થિતિમાં ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં કમોસમી વરસાદને લઈ કોઈ આગેતરું આયોજન કરવામાં આવ્યું નથી. હાલ ખેડૂતોનો માલ મોટા પાયે ખુલ્લામાં જોવા મળી રહ્યો છે. જો વરસાદ આગાહી મુજબ વરસે તો મોટા પાયે ખેડૂતો પાયમાલ થાય તેવી પરિસ્થિતિ યાર્ડમાં જોવા મળી રહી છે. ખેડૂતો મહાન મહેનતે પોતાની જનસનો ફાલ પૂરો કરીને બે પૈસાની આવક થાય તે માટે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં પોતાની જનસ વેચવા માટે લાવતા હોય છે, પરંતુ જ્યારે જ્યારે કમોસમી વરસાદ થયો છે ત્યારે ત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને પારાવાર નુકસાનીની સહન કરવાનો વારો આવ્યો છે. આવું એટલા માટે થઈ રહ્યું છે કે અગાઉ માર્કેટિંગ યાર્ડ દ્વારા ખેડૂતોને જાણ કરવામાં આવતી નથી. હાલની પરિસ્થિતિ પણ કંઈક એવી જ જોવા મળી રહી છે, જ્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડના ઇન્ચાર્જ સેક્રેટરીએ જણાવ્યું હતું કે વરસાદની આગાહી અનુસંધાને ખેડૂતોને જાણ કરવા હતી. હાલની પરિસ્થિતિમાં ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અનાજની આવક શરૂ છે, આ સાથે જ લીંબુની આવક શરૂ છે, તેમજ ડુંગળીની પણ વ્યાપક પ્રમાણમાં આવક શરૂ હોવાના કારણે તમામ માર્કેટિંગ યાર્ડના શેડ છે તે ભરાઈ ચૂક્યા છે. જો હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તે મુજબ વરસાદ વરસે તો ભાવનગરમાં ખેડૂતોને પોતાની જનસમાં મોટા પાયે નુકસાની વેઠવાનો વારો આવી શકે છે. જો કે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં જે વેપારીના ગોડાઉન છે ત્યાં સંપૂર્ણપણે સુરક્ષિત હોવાથી માવઠાનો માર માત્ર ખેડૂતોના માથે જ જોવા મળી રહ્યો છે.
હવામાન વિભાગની આગાહી અનુસંધાને આગોતર આયોજન કરેલ છે કે જેમાં અમારી પાસે મિનિમમ 5 શેડ છે, ત્યાં અમારા બધા ખેડૂતોને અમે સૂચના આપી દીધી છે અને જાહેરાતે પણ કરી છે કે ભાઈ, હવામાન વિભાગની આગાહી અનુસંધાને પોતપોતાનો માલ સુરક્ષિત રહે માટે તાલપત્રી અથવા પ્લાસ્ટિક લઈને આવવું અને અમારી પાસે 5 શેડ છે, 5 શેડની અંદર સુરક્ષિત રીતે મૂકી દેવું. આગાહી હવામાન વિભાગની આગાહી છે 12 તારીખથી 16 તારીખ લગીની આગાહી હોવાથી અમે આજે જ તે જાહેરાત કરી દીધી છે અને પ્રેસ મારફત અમે અત્યારે પ્રેસ નોટે આપી દીધી છે કે ભાઈ, દરેક ખેડૂત ભાઈઓએ પોતપોતાનો માલ લાવતી વખતે પોતાએ તાલપત્રી અથવા પ્લાસ્ટિક જરૂર લાવવું, જેથી કરીને તમારો માલ સુરક્ષિત રહે અને સ્વચ્છ રહે.
તો.